વિદેશ ભણવા જતા અને જવાનું વિચારી રહેલ લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. બ્રિટન એટલે કે યુકેની યુનિવર્સિટીઓમાં અભ્યાસક્રમો શરૂ કરનાર ભારતીય સહિત વિદેશી વિદ્યાર્થીઓ હવે તેમના પરિવારના સભ્યોને બ્રિટનમાં લાવી શકશે નહીં. બ્રિટિશ સરકારના આ પગલાંનો ઉદ્દેશ્ય યુકેમાં કામ કરવા માટે બેકડોર તરીકે સ્ટુડન્ટ વિઝાનો ઉપયોગ કરતા લોકો પર કડક કાર્યવાહી કરવાનો છે. મહત્વનું છે કે આ કડક નિયમોના આ કારણે અંદાજે 1,40,000 ઓછા લોકો બ્રિટન આવશે. સત્તાવાર આંકડાઓ 2019થી વિદેશી વિદ્યાર્થીઓના આશ્રિતોમાં 930%થી વધુનો વધારો દર્શાવે છે. આ નિયમ સરકાર દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવેલ શિષ્યવૃત્તિ અભ્યાસક્રમો અને યુકેના વિઝા ધોરણો હેઠળ અનુસ્નાતક સંશોધન અભ્યાસક્રમો સિવાયના તમામને સોમવારથી લાગુ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.